સુરત શહેરમાં કોરોનાએ કારો કેર વર્તાવ્યો છે ત્યારે રાજ્ય સરકાર દ્વારા નવી માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે, જેને લઈને તંત્ર દ્વારા પણ અઠ્યાવીસમી એપ્રિલ એટલે કે બુધવારે આજ સવારથી દુકાનો બંધ કરાવાઈ હતી. તો લોકોએ પણ કેટલીક જગ્યાએ સ્વૈચ્છિક લોકડાઉન કર્યું હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા છે. સુરત શહેરમાં મીની લોકડાઉન જેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. કોરોના હાલ સુરત સાથે રાજ્ય અને દેશમાં કાળો કેર વર્તાવી રહ્યો છે, ત્યારે રાજ્ય સરકાર દ્વારા જારી કરેલી નવી માર્ગદર્શિકાને લઈને બુધવારે સવારથી સુરત શહેરમાં તંત્ર દ્વારા આવશ્યક વસ્તુઓ સિવાયની દુકાનો બંધ કરાવી હતી. શહેરના મોટાભાગના વિસ્તારોમાં દુકાનો બંધ રહેતા દુકાનો બહાર દુકાનદાર અને કર્મચારીઓ ઉભેલા જોવા મળ્યા હતા. શહેરના ચોક બજારથી દિલ્હીગેટ સુધીના રાજમાર્ગની તમામ દુકાનો બંધ રાખવામાં આવી હતી, જેને લઈને દુકાનદારો અને કર્મચારીઓમાં પણ તંત્ર સામે રોષ જોવા મળ્યો છે. મિત્રો, સુરત સહિત રાજ્યની અંદર આઠ દિવસ માટે એટલે કે તારીખ આજે અઠ્યાવીસમી એપ્રિલથી પાંચમી મે સુધી મિની લોકડાઉન સરકારે જાહેર કર્યું છે. ફક્ત દુકાનો બંધ કરવાથી પોલીસ ખાતાને નમ્ર વિનંતી, સરકાર નમ્ર વિનંતી કે ફક્ત દુકાનો બંધ કરવાથી કાંઈ નહીં વળે, આ પ્રજાને પણ ઘરની અંદર રાખવી પડશે તો જ તમારે સંક્રમણ એટલે કે જે તમે વિચારો છો, જે પ્રમાણે તમે લોકો કરવા માગો છો એ ચેન તૂટશે કોરોનાની. બાકી આવી રીતે આમ જનતા લોકો ભીડ કરે છે, દરેક જગ્યાએ ભીડ છે, હવે શું થશે? આમ જનતાને પણ તમારે ઘરમાં રાખવી ખાસ જરૂરી છે, તો જ આ કોરોનાની સંક્રમણ છે તેની ચેન તૂટશે. જી ટેન્શન ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.